કેશોદ પોલીસ સ્ટેશનમાં હવે નવીનીકરણ થશે કે કેમ? વર્ષોથી બનેલ પોલીસ સ્ટેશનમાં બધે જ થતા પાણીના દર્શન. કેશોદ પોલીસ સ્ટેશન બન્યું એને ઘણા જ વર્ષો વીતી ગયા, ત્યારે હાલ કેશોદ પોલીસ સ્ટેશનની હાલત એટલી ગંભીર જણાઈ રહી છે કે આવનારા સમયમાં ક્યારે અને કોની માથે શું પડશે એ તો નક્કી કરનારા તો મારો રામ જ હોય. વધુ વિગતો સાથે જાણીએ તો તમામ રૂમોમાં વરસાદી માહોલ વચ્ચે કદાચ વર્ષો પહેલા બનેલ પોલીસ સ્ટેશનનો બધી જ જગ્યા પર સ્લેબ પણ હવે નબળો પડ્યો હોય તો પાણી પણ પડતું જ હોય, પરંતુ અહીંયા કંઈક અલગ જ જોવા મળે છે કે જ્યારે વરસાદના સમયે જોરદાર પાણી પડે છે, જ્યારે વરસાદ બંધ થયા પછી પણ અધિકારીઓને અમી છાટણા તો ચાલુ જ રહે છે. બીજું કે પોલીસ અધિકારીના ચેમ્બરમાં જતાં જ લાઇટ કનેક્શનના ગૂંચળા જોતા ભલભલાને ડર લાગે છે કે સાહેબને રજૂઆત કરવા જતાં પહેલાં શોર્ટ સર્કિટ તો નહીં થઈ હોય ને? પોલીસ છે એ પ્રજાનો મિત્ર છે જ, એટલે જ પ્રજા પોતાનું અને સાથે પોલીસની જિંદગી પણ ના જોખમાય તેનું વિચારી રહી છે. હાલ તો કેશોદ પોલીસના રેકોર્ડના પોટલાને સાચવવા કોને ત્યાં મૂકવા એ પણ એક સળગતો સવાલ છે. કેશોદ પોલીસને ગામમાં ડર નથી લાગતો એટલો જ ડર પોલીસ સ્ટેશનમાં નોકરી દરમિયાન લાગે તો નવાઈ નહીં, કેમ કે આમને આમ ચાલશે તો પબ્લિક ગામમાં હેલ્મેટ પહેરે છે એ જ હેલ્મેટ પહેરી પોલીસ સ્ટેશનમાં બેસેલ અધિકારીઓ અંદર હેલ્મેટ પહેરેલ જોવા મળશે જ. તમામ જગ્યા પર પાણી ચાલી રહ્યું છે અને સનાતન સત્ય છે. હવે તો કેશોદ પોલીસની જહેમતભરી કામગીરીમાં કોઈ અડચણ ના આવે તે બાબતે આજરોજ કેશોદ તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતાના પ્રતિનિધિ દ્વારા કેશોદ પોલીસ સ્ટેશન નવીનીકરણ મુદ્દે પ્રતિક્રિયા પણ આપવામાં આવી હતી અને કેશોદના સુજ્ઞ લોકો દ્વારા પણ ઘણી જ રજૂઆતો કરવામાં આવી હોય ત્યારે આ મુદ્દે અધિકૃત લોકો વિચારણા કરી વહેલી તકે કોઈ પણ હાનિ ન થાય તે પહેલાં આ કેશોદ પોલીસ સ્ટેશન નવીનીકરણ મુદ્દે વિચાર કરે તો સારી વાત કહેવાશે. કેમેરામેન રાવલ્ય મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
મારું નામ મનીષભાઈ ચુડાસમા, કેશોદ તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા પ્રતિનિધિ. આજ રોજ કેશોદ પોલીસ સ્ટેશનની અંદર મુલાકાત લેતા ખરેખર એવા દ્રશ્યો અમે જોયા છીએ કે અંદર પાણી એટલી હદે પડે છે તથા અમુક અમુક જગ્યાઓ ઉપર જે મીટર લાગેલું છે ત્યાં વાયરિંગ શોર્ટ સર્કિટની ઘટના બની શકે છે તથા પોલીસ સ્ટેશન ઘણા વર્ષોથી, એટલે કે ઘણા વર્ષોથી આને આ ખંડેર જેવી હાલતમાં છે. આનું કોઈને કોઈ નિરાકરણ આવતું નથી. અહીંના અધિકારીઓની કામગીરી ખૂબ જ એટલે ખૂબ જ સારામાં સારી છે, પરંતુ એ લોકોને પણ હવે એ એ લોકોનો પ્રશ્ન એક જ છે કે એ કરે તો શું કરે, આમાં એમને કામગીરી કરવી છે, પરંતુ એ એમના રેકોર્ડો ફેરવવામાંથી જ નવરા નવરાશ નથી મળતી. કારણ છે કે અહીંયા મૂકે તો બીજી જગ્યાએ પાણી પડે, ત્યાં મૂકે તો ત્યાં પાણી પડે. આવનારા સમયની અંદર કોઈને કોઈ રેકોર્ડ કાઢવો હશે તો કરશે શું? આના વિશે સરકારને ખરેખર જાગૃત થવાની જરૂર છે. અને આ વિડીયોના માધ્યમથી હું એ કહેવા માંગુ છું કે કાં તો નવા પોલીસ સ્ટેશનની માંગણી ઘણા સમયથી કરવામાં આવી છે, છતાં પણ સરકાર ક્યાંક ને ક્યાંક હજુ સુધી શું વિચાર કરી રહી છે એ વાત હજી સમજાતી નથી. આનું શું, કઈ જગ્યાએ શું કારણ છે પોલીસ સ્ટેશન બનાવવાનું કે ભાઈ નથી તમે બનાવતા, એનું કારણ શું છે કે તમારે બનાવી આપવાનું છે કે નથી બનાવી આપવાનું? જે અધિકારીઓ કામ કરે છે, જેને કરવું જ છે, સારી રીતે અહીંયા કામ થાય છે અને તમે ક્યાંય ને ક્યાંય અટવાણા હોય તો પોલીસની કામગીરી ખૂબ જ સરાહનીય છે, હું ફરી પાછો કહું છું, પરંતુ એમને જે રેકોર્ડો જે છે એ સાચવવા માટે તેમજ એમને કામ કરવા માટે યોગ્ય જગ્યા નથી. તો સરકારશ્રીને મારું નિવેદન છે કે આ વાત ત્યાં સુધી પહોંચે અને એને સારામાં સારું પોલીસ સ્ટેશન આપે. અને બીજી વસ્તુ એ કે જ્યારે વરસાદ આવે ત્યારે તો ઠીક છે, કાંઈ વાંધો નહીં, પાણી પડે છે, પરંતુ વરસાદ રહી ગયા પછી પણ ચાર ચાર પાંચ પાંચ દિવસ જે ખેડૂતો ટપક પદ્ધતિનો ઉપયોગ કરતા હોય એવી રીતના અંદરથી ટપક પદ્ધતિ પણ ચાલુ છે. અને આ અમારી રજૂઆત ત્રીજી વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ સરકારશ્રીને હવે આંખ ખુલે એ અમે રાહ જોઈને બેઠા છીએ.